મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આમંદભાઈને લોડર વેચવાનું છે. મિત્રો, લોડરની બધી જ ડિટેલ તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, લોડરના કન્ડિશનની પાવડાની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને લોડરના પાવડાની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, જેકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારા જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર કયું છે તેની વાત કરીએ તો ન્યૂ હોલેન્ડ 3630 ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. ગેર હાલું બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70થી 80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના ભાણવડ ગામે તમને લોડર જોવા જશે. અને મિત્રો, લોડરના મોડલની વાત કરીએ તો 2002નું તમને લોડરનું મોડલ જોવા જશે. અને મિત્રો, લોડરના કિંમતની વાત કરીએ તો 2,60,000 અંદાજે લોડરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી.